દ્વારકા જિલ્લામાં વીજ ચેકિંગ માટે આવેલી પીજીવીસીએલની ટીમે તપાસ વગર જ પાછું ફરવું પડ્યું. ભીંડા ગામમાં વીજ જોડાણમાં ગેરરીતિ પકડવા માટે પીજીવીસીએલની ટીમ આવી હતી. જો કે વીજ ચેકિંગ કરે તે પહેલા જ ગ્રામજનોએ અધિકારીઓનો ઉધડો લઈ લીધો. રોષે ભરાયેલા ગામના લોકોએ કર્મચારીઓને કહ્યું કે જ્યારે વીજ લાઇનમાં સમારકામ કરવાનું હોય છે ત્યારે આવતા નથી, પણ તપાસ કરવા માટે અહીં આવી પહોંચતા શરમ કરો. ગ્રામજનોએ વીજ કર્મીને સવાલ પૂછ્યો કે ગામમાં કેટલા ફીડર કાર્યરત છે તેનો જવાબ આપો, તો સવાલ સાંભળીને જવાબ ન આપી શકતા પીજીવીસીએલના અધિકારીઓ સહિતની ટીમ વિલા મોઢે પરત ફરી. પીજીવીસીએલ ટીમ સાથે ગામ લોકોના વાદ વિવાદનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.
એના બિલ પાસ છે ને કામ છે ને એટલી ખાલી ચક્કર મારી, અમારે કઈ કહેવાની જરૂર નથી.
હા હા, અમે એક કામ કરો, આ મહેનત કરો ને, આ બધા ગ્રુપમાં છે ને, તમે ખાલી ચક્કર મરાવી દો.
જાઓ તમે જેમ મન પડે એમ ચેકિંગ કરો, અમારી કોઈ જાતનો વાંધો નથી. ટ્રી કટિંગ ના બિલ પાસ છે ને એના ઉપર મેન્ટેનન્સ કેટલું છે ને એટલું ખાલી જોઈ લ્યો.
હા હા,
બાકી તમે ચેકિંગ કરજો. જાઓ, બે દાડાથી ગામનો કોઈ એક થાંભલે કઈ તમને ના પાડે તો હું કહું તમને.
2% કામ નથી થયું, 100%માંથી 2% કામ નથી થયું, બિલ પાસ થયા ને એમાં.
ટ્રી કટિંગ ના બિલ કેટલા પાસ છે ને સાહેબ, અમારાથી મૌખિક તમને કઈ કહેવાય નહીં. જો કે અમારા કરતા તમને વધારે ખબર હોય, તો ખાલી બિલ કેટલા પાસ છે એ તો તમારો રેકોર્ડ હોય ને.
હા, અમે આવો પ્રેમથી બધા બધા ફીડરના રિપોર્ટ લેતા આવો.
હે, કેટલા કોન્ટ્રાક્ટર કેટલા બિલ તમે ઈ જોઈ લ્યો કે આ ફેસમાં કેવી રીતના પાવર જાય છે,
એક ફીડર તો 4 ફીડર આવે છે અહીંયા, 4 ફીડરના રિપોર્ટ લઈને આવો. તમે કેટલી કલાક પાવર દીધો, કેટલી કલાક પાવર દો છો રિપોર્ટ લેતા આવજો.
કેટલો કેટલો પાવર આવે છે ને પેલા ઈ જોઈ લ્યો. તમે ચેકિંગ કરો સાહેબ, અમારો એક ટકો વિરોધ નથી.
વધુ માહિતી સાથે સંવાદદાતા અશોક જોડાઈ ગયા છે. અશોક, દ્વારકા જિલ્લામાં વીજ ચેકિંગ માટે જે પીજીવીસીએલની ટીમ આવી હતી તે તપાસ વગર જ તેમને પાછું ફરવું પડ્યું. ગ્રામજનો શું કહી રહ્યા છે અને અત્યારે ત્યાં પીજીવીસીએલની કેવી કામગીરી જોવા મળી રહી છે, અશોક?
જી દીપિકા, વાત કરવામાં આવે તો જામખંભાળિયાનું ભીંડા ગામ છે કે જ્યાં વીજ ચેકિંગ માટે પીજીવીસીએલની ટીમ આવી હતી, પરંતુ ગ્રામજનોમાં એક રોષ જોવા મળ્યો હતો કે પીજીવીસીએલની ટીમ વીજ ચેકિંગ માટે આવે છે, પણ ખરેખર ગ્રામજનોને અને જે પીજીવીસીએલના ગ્રાહકો છે તેમની જે ફરિયાદો છે, એમનું જે કામ છે એ કરવા માટે કોઈ પીજીવીસીએલના કર્મચારીઓ તો આવતા નથી અને વીજ ચેકિંગ માટે તમે અવારનવાર આવી જાઓ છો. તો ગ્રામ લોકો એકઠા થઈ અને પીજીવીસીએલ ટીમને વગર ચેકિંગે જ ગામના ઝાપામાંથી એમને ફરી પાછા ત્યાંથી મોકલી દેવામાં આવ્યા હતા.
જી, આભાર અશોક વિગત આપવા બદલ.
જી.